પાટણની સ્પેશિયલ પોસ્કો કોર્ટ એક ગંભીર કેસમાં ચુકાદો આપ્યો છે. ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવરે સોળ વર્ષીય સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું. આરોપી ગણપતજી ઉર્ફે કાળુ સોલંકીને કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજા ફટકારી છે. ઘટના સપ્ટેમ્બર બે હજાર બાવીસની છે. સગીરા એક સોસાયટીમાં ઘરકામ કરવા જતી હતી. આરોપી ડ્રાઈવર સાથે તેનો પરિચય થયો હતો. સોળ સપ્ટેમ્બરના રોજ સગીરાના માતા પિતા કામે ગયા હતા ત્યારે આરોપીએ તેનું અપહરણ કર્યું હતું. સગીરાના પિતાએ ચોવીસ સપ્ટેમ્બરે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન આરોપી અને સગીરા મળી આવ્યા હતા. આરોપીએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની તેને ગર્ભવતી બનાવી હતી. કોર્ટે આરોપીને આઈપીસી થ્રી સિક્સટી થ્રી હેઠળ ત્રણ વર્ષની કેદ અને બે હજાર રૂપિયાનો દંડ, પોસ્કો એક્ટ હેઠળ વીસ વર્ષની કેદ અને પચાસ હજાર રૂપિયાનો દંડ તથા એટ્રોસિટી એક્ટ હેઠળ ત્રણ વર્ષની કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. દંડ ન ભરે તો વધારાની કેદની સજા થશે. કોર્ટે પીડિતાને ત્રણ લાખ રૂપિયાનું વળતર આપવાનો પણ આદેશ કર્યો છે. આ વળતર આપવાનો આદેશ કર્યો છે. આ વળતર ચૂકવવા માટે પાટણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભલામણ કરવામાં આવી છે. કેસમાં અન્ય બે આરોપીને પુરાવાના અભાવે મુક્ત કરવામાં આવ્યા છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.